porbandar Advana highway પર દરરોજ અવિરત વાહનોની અવરજવર રહે છે, પરંતુ આ રસ્તા પર બગવદર પાસેનો પુલ જર્જરિત હોવાથી અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. આથી આ બિસ્માર પુલનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ અગ્રણીએ કરી છે. porbandar અડવાણા રોડ પર બગવદર ગામે આવેલ વોકળા પરનો પુલ કે જે રાજાશાહી વખતનો છે તે જર્જરિત બની ગયો છે. તેમાં હાલ ચોમાસા પહેલા સમારકામ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે પુલની નીચેના પથ્થરો વચ્ચે એકાબીજાથી અલગ થઈ ગયેલ છે. આ ઉપરાંત આ પુલની બંને સાઈડો ખૂબ જ જર્જરિત હાલતમાં છે, જેથી આ બંને સાઈડનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે, કારણ કે આ બંને સાઈડો જર્જરિત હાલતમાં હોવાથી અવારનવાર પુલની સાઈડોમાં રેલિંગ નાખવામાં આવેલ છે, તે ભારે પવન અને ભારે વરસાદમાં ઢળી પડે છે. પોરબંદરથી અડવાણા રોડ ઉપર 7થી 8 નાના મોટા રાજાશાહી વખતના પુલો આવેલા છે, તે તમામની સ્થિતિ આવી જ છે. આથી ચોમાસા પહેલાં આ પુલોની બંને સાઈડનું નવીનીકરણ કરવામાં આવે અને પુલની નીચેના પથ્થરોમાં પ્લાસ્ટર કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે.
વિરમભાઈ કારાવદરા મારું નામ, ગામ બગોદર. બગોદરની બાજુનો જે વેકરો છે એની અંદર રાજાશાહી વખતનો જે પુલ છે એ પુલ ખૂબ જ જર્જરિત હાલતમાં હોય. આ સ્ટેટનો રસ્તો હોય કે હાઈવેને મૂકી દીધો હોય, પરંતુ આ પુલની અંદર જે નબળી હોવાને કારણે ક્યારેક પણ અકસ્માત થશે અને બંને પુલની બંને સાઈડ ખૂબ જ જર્જરિત હોય. અને જે રાજાશાહીના વખતનો જે પથ્થરનું બાંધકામ છે, પથ્થરે એકાબીજા પથ્થરની અંદર જે જોઈન્ટ હતા એ જોઈન્ટ મુકાઈ ગયા છે અને ઉગમણી સાઈડ ને આથમણી સાઈડ બે સાઈડ છે એ ખૂબ જ નબળી છે, જેને હિસાબે જે પુલને ઉપર જે રેલિંગ કરી હતી, રેલિંગ સામાન્ય વરસાદને પવનને અંદરથી નીકળી ગઈ હતી. કે આ વખત પણ જે ઉપર બાંધકામ કરી અને જે રેલિંગ બનાવી છે એ ખરેખર નીચેથી જ જો આ સાઈડ બાંધી અને રેલિંગ બાંધે તો જ આ રેલિંગ લેવાની છે, કારણ કે નીચે હાવ નબળું જ છે. આ ભવિષ્યની અંદર આ પુલ નવો બનાવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ટૂંક ટાઈમની અંદર આ પુલની અંદર જો અકસ્માત થશે તો માણસોને જાનહાનિ થશે, જેથી કરી અને પુલની કાર્યવાહી કરી અને રિપેરિંગ થાય તો રિપેરિંગ કરે, અથવા તો આ પુલ નવો બનાવો એવી મારી સરકારની અને આરએનબીની અથવા હાઈવે ઓથોરિટીની મારી ખાસ વિનંતી છે કે જાન કોઈની ન જાય અને આ વિસ્તારની અંદર ખૂબ જ આ પુલ ઉપરથી અવરજવર બરોડા આખા વિસ્તારનો અવરજવર હોવાને કારણે આ પુલ ખૂબ જ જરૂરી છે. અને આની અંદર માણસોને આવતા સમયની અંદર આ પુલ પડવાથી કે કોઈ પણ ઓલું થવાથી જાનહાનિ ન થાય એવી મારી સરકારની અને આરએનબીની વિનંતી છે.
આ પુલ કેટલા સિટીને જોઈન્ટ છે?
આ પુલ 40, 20થી 25 ગામની અંદર લોકો આ પુલ ઉપરથી નીકળે છે અને ખંભાળિયા અને જામનગરનો પણ રોડ આ મુખ્ય જ છે.
કેટલા
એ ટ્રાફિક પણ આ પુલ ઉપરથી પસાર થાય છે.
એટલે વાહન વ્યવહાર બહુ
મોટો વાહન વ્યવહાર આ પુલ ઉપરથી અને ભારે વાહન વ્યવહારના હિસાબે આ પુલ લોકલ માણસોના હિસાબે નહીં તો ભારે વાહનના હિસાબે આ પુલ જર્જરિત હોવાને અને જે પુલના જે બંને સાઈડની અંદર જે પુલના જે પથ્થર છે એ ઘોડા પથ્થર હોવાને કારણે પથ્થરો એકાબીજા પથ્થરને મૂકી દીધા છે, એટલે ક્યારેક પણ અકસ્માત થશે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ રોડ porbandar, જામનગર, જામખંભાળિયા, દ્વારકા, મીઠાપુર, ભાટિયા, જામરાવલ, અડવાણા તેમજ બડા પંથકના ગ્રામ્ય વિસ્તારોને જોડતો નેશનલ હાઈવે છે અને દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવિરત અવરજવર રહેતી હોવાથી વહેલી તકે સમારકામ કરવામાં નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના અને જાનહાનિ થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.